આજે હું ને હજુ બે ભાઈ નવરા હતા તો બે નીકળી ગયા ચોટીલા બાજુ રખડવા.
હવે રાણાનો ઘોડો ઉપડી ગયો, ઊભો ન રહે યાર. અને હવે જો અધવસાળા ગુફો રહી જાય તો તો સાલા બીજા ખોબા ઉપાડી.
ચોટીલા પગીને વી ગયા ડાયરેક્ટ દાળ પકવાન ખાવા. આ કોના દાળ પકવાન છે એ તો તમને ખબર જ હશે. દાળ પકવાન ખાઈને ઘોડું જવા દીધું સાઉન્ડમાં ડુંગર બાજુ દર્શન કરવા. હાલો.
તમ તમારે તમારે જેને આવવું હોય એને વયા આવજો, પણ ડાયલોગ બાજી ન કરતા, સામે વયા આવો. મોરે મોરો મારી દો તો માનું મરદના દીકરા છો. હા, અમારી સિસ્ટમમાં નથી. હવે તમારી સિસ્ટમને કહી દીજો વયા આવે.
તો ફાઇનલી આપણે ડુંગરે પહોંચી ગયા હેવી અને હાલો અહીં ઉપર દર્શન કરવા. ઉપર ચડતા ચડતા અક્ષય પરસેવાનો પલ્લી ગયો. હાલો વ્યૂ આવજો. તો અમે બે ભાઈ થાકીને તડકાનો પોરો ખાવા બેસી ગયા હેવી. એકાદો પોરો ખાવીને પછી પાછા સડવી. તો અમે આપણે ઉપર મંદિરે પહોંચી ગયા હેવી, હવે માતાજીના દર્શન કરી લેવી. અમે બે ભાઈ ખરા તડકો માથે લઈને ઘર બાજુ ઉપડી ગયા હેવી. હવે કોકની વાડીએ કુંડામાં નાવા જઈશું.